આપણા લોકો છે ને લાકડી તો ના બતાવી, એવું ના કરું. માં ભગવતીની પ્રાર્થના એટલી જ કરું કે આ સમાજની એકતા આવીને આવી ટકાઈ રાખે, સમાજ શૈક્ષણિક રીતે ખૂબ આગળ વધે, આર્થિક રીતે ખૂબ આગળ વધે. અને બીજી વિનંતી, તમામ સમાજના દીકરા દીકરીઓ વિદેશ ભણવા જાય છે, વિદેશ રહેવા જાય છે, કમાવા જાય છે, તો આપણે પણ આપણા દીકરા દીકરીઓને સારું ભણાવીએ, વિદેશનું શિક્ષણ આપીએ, વિદેશ ભણવા મોકલીએ અને ત્યાં પણ સારા ધંધા રોજગાર કરે એના માટે આગળ વધીએ. હું ફરીથી કહું, ખામી બધી જ છે આપણામાં, તમારામાં, પણ એ ખામીઓને એક બાજુ મૂકી અને સમાજની એકતા રાખીએ. સમાજની એકતા કરીને તમામ સમાજોને ગમે એવો વાણી વર્તન વ્યવહાર કરીને દવા તમામ સમાજોને જોડે રાખીએ, એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું. ફરીથી એસપી હિન્દુસ્તાની આ ટીમ, આ દીકરાઓને માં ભગવતીને પ્રાર્થના કરું કે તમને ખૂબ સુખી આપ કરે, ખૂબ સુખી કરે અને તમને જે જોઈએ છે બધું મળે એવી ભગવતીને પ્રાર્થના કરું છું. આ 51 નવ દંપતીઓને, યુવાનોને એટલી જ વિનંતી કરું કે જે દીકરીને બાપના ઘરે લાડકોડથી ઉછરેલી દીકરીને પોતાની પત્ની, પોતાની અર્ધાંગીની બનાવીને લઈ જઈ રહ્યા છો, ત્યારે આ અગ્નિની સાક્ષીએ જે કોલ આપ્યા છે, જે વચન આપ્યા છે કે હું તને વિશ્વનું તમામ સુખ આપીશ, તો મારી વિનંતી એટલી જ છે, એ સુખમાં પહેલું સુખ એને સન્માનનું આપજો. એને સન્માન હશે, એના ભરતારનું, એના સાસુ સસરા, એના કુટુંબ કબીલાનું એને સન્માન મળશે. આથી મોટું સુખ બીજું કંઈ છે જ નહીં. તમે બે દાગીના ઓછા આપશો, બે સાડી નહીં લઈ આપો તો ચાલશે, પણ એને સન્માન આપજો. સાહેબ, સન્માનથી મોટું ઘરેણું કોઈ નથી. એને સન્માનને પ્રેમ આપજો. આજ.